મને ઠીક લાગે એટલો નાખી.
નિત્યની અને વાયો નતો કપા. અહીંયા કાલે
તો કરવો પડે નકર બે તો આવી ગયા.
કાલ હું જોઈ ને એ પણ.
જો આમાં ચિયો કામ કેટલું કરે હશે તો વાર રાખજો હો.
તમારા નિત્ય શું કામ કરે?
આ હસી આ બધાય પૈણા હસી કોઈ કન જ્ઞાન ન લઈ ગયો.
એક એક ને વેણવાનું હો. પેલું એક એક ને વેણવાનું એક બાજુ.
કાલ અહીંથી જ્ઞાન લીધું હે રૂ નાખો રો.
બેન હારેથી નહીં.
હારે
વેણવાની ખબર હે? આ તો મેળ કરેલો બે. વાહ. ચલો હોત તો મેળાવો જઈ ગયો.
માદા માદા વેણ.
ચલો જઈએ ટાઢો ખાતો હું.
નીતા પકોડી જ બનાવે. ના રે,
નહીં કરે તો કરે નક જય શ્રી રામ.
ચાલ્યો યાર. કાંઈ ભયા. નીતાના હાથ જ નથી હેડતા ને બધું ઘણું વેણવું પડે કોણ
એક વાર રહ્યો.
કેટલું ચાર વખત
છેલ્લો હોય હો. છેલ્લા જ મેળ પડે. હા, અરે વાહ. લો.
રહી ગયું હજી, હા.
જાજો ચલો કે તારે.
આ દોડીઓ
લાવો, મહેશ દોડીઓ લાય. એ ચેડેથી બચ્ચું ઓલા તુલસીના પત્તા રે લાય તો. હઈ રે. હું હવે યાદ આવ્યું મને.
તું શું કામ શીખવાડી?
એક જ હાથ માંડવાનો હો.
નીત્યા રૂપિયો.
તો કને બેઠી બચ્ચું દોડીઓ પકડી.
આપણે બી રમી લઈએ રે, રમી લઈએ.
ના ના, મેં તો એવું બધી સ્પીડ નહીં.
લે તારે. બસ બસ જાશે.
રૂપિયા ના આવડે.
એ પણ ઓટો નાખી દેવાનો, નાખી દેવાનો.
લઈ ગયો. બસ હવે ના લઈ.
હજુ કાંક હે માય હું નહીં ગોતો કઈ ગોતવાનો તમારે.
આપણે રૂપિયા લેવાનો.
આવેલું તો નાખી દે, એ તો રાખવાનું.
થઈ રહ્યા.
એ હાથ ના કારણે હાથમાં વાગે શું લેવા?
વાંચીના હાથ રાખે. એટલે રૂપિયો રૂપિયો આપણે વેટી વેટી.
એ હાથમાં ના લો, હાથમાં ના લો.
ઈ ગમે ઈ કરે તારે કઈ લેવાનું, ઈ ગમે ઈ કરે. ઈ બે માણસ હે. અહીંયા ઠીક લાગે.
અત્યારે તો ભલે લઈ ગયા પણ છેલ્લે
હજુ કાંક રહી ગયું.
એક વખત જવું ના પડે એમ.
ના લઈ લીધો.
તમે ના બોલો, ઈ બે માણસ અહીંયા જેમ કરવું એમ કરે.
એને શોખ
આ ગણપતિ, હે? તમે બે
મેં તો નતો
તમે બે બે.
હજી રૂપિયો તરીએ હે.
મેં લઈ લીધો.
ઈ અહીંયા પારખ કરવાની છે.
હા, પણ લીલાડી. મેં નતો લેવા દીધો.
હાથમાં રૂપિયો તમારા પતિદેવ હે, ઉપાડી લેવાના.
મારા તમ તારે ઊભા રહો, અમે લઈ
ઈ પણ મેલે જાય તો કોઈ શું કરે?
આજો હલો કરે.
હા, ઉપાડે જો લાગે.
અહીં પડી ગયો.
બધું.
ત્રીજી વારમાં રૂપિયો આવ્યો હો. બે વાર.
ના ના, ચાર વાર હે.
પાંચ વાર હોય.
આ ચોથી વાર હે.
આ ચોથી વાર. ચોથું હોય, પાંચ વાર હોય.
માતા સામે છે.
ઈ એની મરજી, જે લેવું હોય, જે ગોતવું હોય.
આઈ લઈ લીધો.
છેલ્લે રૂપિયો લઈ લે. હોય તોય મિલ દેવાની.
હવે જોજો જોજો.
છેલ્લે રૂપિયાની કોશિશ કરે, આ રૂપિયો પડી જાય એનો. જય ગિરનારી, જય ગિરનારી. જય ગણપતિ.
જો.
હાથમાં આવે. જય ગણપતિ, જય ગણપતિ.
વિડિયો ઉતારીએ લા, વિડિયો. વાહ ભાઈ વાહ.
મંગલમ મંગલમ ધવા જાઓ. હા, ઈ તો તારી ગોતો નહીં દેખાતો, તારે તો વાત હે. હજુ કાંક પડ્યો છે.
એ ભાઈ, આ બે માં અધોડ છે હો. બે માં અધો છે.
ત્રીજા ફેરા અહીંયા ઉપર.
ત્રણ ફેરા નથી ઉપડ્યા.
ના, ત્રીજા ફેરા અહીંયા ઉપર.
બે ફેરા થાય ને લીધું. અઢી ફેરા ને અઢી અઢી આવી ગયું. થઈ ગયું.
તો પછી.
તમારે મજા, તમારે બે.